અડાજણ હળપતિ વાસના લોકો અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવાની રજૂઆત કરવા સાંસદ મુકેશ દલાલના ઘરે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. તો આ ઘટના લઈને અડાજણ પોલીસમાં સ્થળે દોડી ગઈ હતી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે. સુરતના અડાજણ ચાર રસ્તા પાસે કલાપી ગાર્ડનમાં વર્ષોથી હળપતિવાસના લોકો શ્રીજીની સ્થાપના કરે છે. જોકે હાલમાં સરકારી જગ્યા પર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો કરાયો હોય અને શ્રીજીની સ્થાપના કરવા ન દેતા હોય, જેને લઈને લાંબા સમયથી શ્રીજીની સ્થાપના લઈને વિવાદ ચાલી રહ્યો હતો. જે ગુરુવારે સવારે અડાજણ હળપતિવાસના લોકો સાંસદ મુકેશ દલાલના ઘરે પહોંચી ગયા હતા અને વિવાદ સરકારી જગ્યા પર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવ્યો હોય ત્યાં શ્રીજીની 10 દિવસ માટે પ્રતિમાની સ્થાપના કરવા દેવા માટે રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં લોકો સાંસદ મુકેશ દલાલના ઘરે પહોંચ્યા હોય, જેને લઈને અડાજણ પોલીસમાં ત્યાં દોડી ગઈ હતી અને મામલાને થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. હા, તો 10 દિવસ માટે સરકારી જગ્યા પર શ્રીજીની પ્રતિમા મૂકવાની માંગ સાથે હળપતિ સમાજના લોકો દ્વારા સાંસદને રજૂઆત કરાઈ છે અને ખોટી રીતે સરકારી જગ્યા પર કબજો કરનાર ભંડેરી ચિકનના માલિક સામે આક્ષેપો કર્યા હતા. Bureau report, G 24 news.